જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ અને પૂજા tangaliya. બરાબર એ જગ્યાએ અત્યારે આપણે મુલાકાતે આવ્યા છીએ ત્યારે તમે જોઈ શકો છો દોસ્તો, tangaliya એ એક અદ્ભુત હસ્ત વસ્ત્ર વણાટ કળા છે. દોસ્તો, આપણે ઘણા બધા વિડીયો જોયા અને મતલબ વિડીયોમાં ઘણું બધું જોયું, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો હસમુખભાઈ, ચંદુભાઈ અને સાથે એમનો પરિવારને વગેરે વગેરે એમની જે ઉપલબ્ધિ જે છે, એમને જે એવોર્ડ મળ્યા છે રાષ્ટ્રીય કક્ષાના, રાજ્ય કક્ષાના અને ઘણી બધી જગ્યાએ એમના સન્માન થયા છે અને એમના જે નમૂના રૂપી છે બીજું ઘણું બધું જે અહીંયા બને છે એ પણ આપણે જોશું. તો ચંદુભાઈ, હસમુખભાઈ અને સાથે જે એમ કહેવાય કે પરિવારજનોને બધા જોડાયા છે એમનું આ સ્વાગત કરું છું. બીજા ભાગમાં આપણે અદબ છોડ નાખો તમ તારે, હા એમ આમ બધા ફ્રી થઈ જાઓ. સરસ સરસ. અને સાથે તમે જોઈ શકો છો, તમારું નામ જણાવી દો એકવાર.
ગૌબેન.
ગૌબેન, સરસ સરસ. એટલે તમારા મમ્મી, સરસ, અને તમારા પત્ની, સરસ. આખે આખું ઘર છે. અને આ બાજુ આપણા ચંદુભાઈ છે, ચંદુભાઈનો બાબા, બરાબર ને? સરસ. તમારું નામ જણાવી દો.
રાઠોડ હિતેશ.
રાઠોડ હિતેશભાઈ. તમારું નામ?
પરમાર યોગેશ.
તમારું નામ?
રાઠોડ પંકજ.
રાઠોડ પંકજભાઈ. અને આપણા ચંદુભાઈ, હસમુખભાઈ, અને તમારું નામ?
રાઠોડ સચિન.
સચિનભાઈ, સરસ. દોસ્તો, હવે આપણે વધારે સમય નહીં લેતા આગળ જવું છે. ખરેખર તમે જોઈ શકો છો દેદાદરા નામનું ગામ છે, વઢવાણ તાલુકો અને સુરેન્દ્ર સુરેન્દ્રનગર જિલ્લો. પંખીના માળા જેવું નાનકડું ગામ, પણ ગામની માલિપા આવશો ને ભાઈ એવી તમને મજા આવશે ને એમાંય તે ગામનું ગૌરવ કહી શકાય એવી આ કારીગરી. આપણે હસમુખભાઈ બતાવો તમને કઈ કઈ જગ્યાએ ક્યાં શું મળ્યું અને કેવી રીતના જે એ બધું આ જે વસ્તુ અહીંયા પડી છે.
હા,
સૌપ્રથમ તો આ ફોટો તમે જોઈ લો, કોની સાથે છે આ ફોટો? હસમુખભાઈ તમે જુઓ ને.
આપણે આ હા કાપડ મંત્રી દર્શનાબેન જરદોશ છે અને પિયુષ ગોયલ મંત્રી, એના હસ્તક મને રાષ્ટ્રીય નેશનલ એવોર્ડ મળ્યો છે.
હા વાહ, હા હા, વાહ વાહ વાહ. રાષ્ટ્રીય કક્ષાનો. હા, કઈ કઈ સાલ?
બે હજાર અઢારમાં આ આ સાડી માટે, કોટન કોટન સાડી.
બે હજાર અઢારમાં. સરસ. આ સાડી માટે, વાહ ભાઈ વાહ. દોસ્તો તમે જોઈ શકો છો અને રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર અઢાર નેશનલ એવોર્ડ. અને આ જે બુક જે છે એનું પણ તમે જોઈ લો, હથ હથકરધા પુરસ્કાર એવું લખ્યું છે ને?
હા
અચ્છા, હેન્ડલૂમ એવોર્ડ. હા, ટૂંકમાં હસ્તકલાનું લગતી કોઈ પણ વસ્તુ હોય, બરાબર છે, વણાટકામ અથવા વસ્ત્રમાં એને લગતી આ વાત છે. અને આ એનું ભાત ચિત્ર આખે આખું તમે જોઈ લો. આપણે ચિત્ર દોરવા જઈએ ને તો પણ આપણને એમ કહે કે અઘરું પડે એવું હાડીમાં ડિઝાઇન ઉકેરેલી છે અને એના વિશે ઘણી બધી માહિતી છે. તમને કઈ સાલમાં? બે હજાર અઢારમાં મળ્યો ને?
હા, બે હજાર અઢારમાં.
સરસ. અને આ એ એવોર્ડ છે રાષ્ટ્રીય રાષ્ટ્રીય પુરસ્કાર બે હજાર અઢાર.
હા
દોસ્તો આપણે જોઈ લો, રાષ્ટ્ર લેવલનો આ પુરસ્કાર છે, તમે જુઓ. ખરેખર આ બધું દેખાડવાનું કારણ મારું એ છે કે જેથી તેથી આપણને આ બધી વસ્તુ જે છે એની કદર થાય. અને આ રાષ્ટ્રીય કક્ષા પ્રમાણપત્ર એ બે હજાર અઢારમાં એની સાથે સાથે પ્રમાણપત્ર આપેલું, બરાબર ને?
હા, એ પ્રમાણપત્ર સાથે, હા સાથે જ.
સરસ સરસ. અને સાથે ચંદુભાઈ પણ જોડાઈ ગયા છે. આ ફાઇલમાં શું છે? ફાઇલ બતાવો.
સરસ. આ પ્રમાણપત્રોની ફાઇલ છે બધી, પ્રમાણપત્રો અને ફોટો.
આ છે જે મારો બે હજાર સત્તરમાં નેશનલ એવોર્ડ મળ્યો.
આ આમ આમ આ બાજુ રાખો.
બે હજાર સત્તરમાં નેશનલ એવોર્ડ મળ્યો તો એને પૂરી પ્રોસેસના ફોટો અને એના સર્ટિફિકેટ છે.
વાહ વાહ.
જે આ મારો નેશનલ એવોર્ડનું સર્ટ બનાવતો તો સેમ્પલ એનું છે ફોટો, આ એનો સેમ હા એનો ફોટો છે.
હા હા. અને આ જે બનાવ્યું એનો ફોટો છે.
હા હા જા
ના ના ના, ભલે ભલે ઉભા રહ્યા, તમ તારે વિડીયોમાં આવો ને.
ઘડીક ઊભી રહો,
હા હા.
પછી જે મને આ નેશનલ એવોર્ડ મળ્યો એમાં પિયુષ ગોયલ અને દર્શનાબેન જોશી જરદોશીના હસ્તક જે
હજી વીડિયો લાંબો લેવાનો.
તમને પણ બંને ભાઈઓને રાષ્ટ્રપતિ
મળ્યો.
હા છે
કક્ષાનો એવોર્ડ મળ્યો છે દોસ્તો, તમે જોઈ શકો છો.
હા, બે હજાર સત્તરમાં મને મળ્યો છે એના છે.
હા હા. વાહ ભાઈ વાહ.
બાકી એનો જે આ બાયોડેટા છે, લખાણ કે કે બને છે, આ એનું સર્ટિફિકેટ છે.
દોસ્તો, તમે જોઈ શકો છો આખી આખી આ બધી વસ્તુ.
પછી આ બે હજાર સોળમાં મને નેશનલ મેરિટ મળ્યું હતું.
બે હજાર સોળમાં નેશનલ મેરિટ, એટલે એનો મતલબ કે સૌથી ઉત્તમ કક્ષાનું તમારું આ પેલું છે એવું થાય ને એનો?
હા, નેશનલ એવોર્ડ એ ઉત્તમ કક્ષાનું, આ સેકન્ડમાં આવે.
હા હા. અચ્છા, સેકન્ડ.
મેરિટ
હા, આ છે મારા બાબાનું, આ હિતેશનું જે એને સ્ટેટ એવોર્ડ મળેલો છે તેનું.
અચ્છા, હા હા હા. અચ્છા, કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર, હાથશાળ હસ્તકલા રાજ્ય એવોર્ડ બે હજાર એકવીસ તમને મળ્યો, બરાબર ને હિતેશભાઈ? સરસ સરસ. અને તમે શું બનાવીને મોકલ્યું હતું ત્યાં, કઈ શું કૃતિ મોકલી હતી?
કોટન દુપટ્ટો બનાવ્યો હતો.
વાહ ભાઈ વાહ. દોસ્તો, તમે જોઈ શકો છો. અને આપણા બા છે ને એ બહુ શરમાય છે, એ કે હા, એમ તમે શું કહેવા માંગો છો? તમે તમને આમાંથી બધી બનાવટ આવડે
હા, રીલિયા બોબીન બધું કરવાનું અમારે તાણી.
એવું? સરસ સરસ. અને દોસ્તો, તમે જોઈ લો, ઘણી બધી કલા કારીગરી એમની પાસે છે. અને મને કહેતા હતા કેમેરાની સામે કેમ આવું, પણ મારા વાલા આ બધી ગામડાનું ભોળપણ છે, ગામડાની આ બધું માયાળુપણું છે. તમે જોઈ શકો છો કેમેરો એમની સામે આવે તો એ ક્યારના મૂંઝાય છે, પણ મૂંઝાવાનું નહીં, તમારી કળા છે ને દુનિયા તમને જોવે છે, આમાં તો રાજી થવાનું. બીજું આપણે ચંદુભાઈ, આ તમે છો બરાબર ને? અને આ છે ને સર્ટિફિકેટ ઓફ,
એ જે અમોની ઓનલાઈન છે એ લોકોની સાથે પણ હું કામ કરું છું.
અચ્છા, ઓનલાઈન કોઈ પણ ઓર્ડર આવતો હોય અથવા બીજી ત્રીજી કોઈ તમને ઓર્ડર પ્રમાણે કે કોઈ પાર્ટી તમને ઓર્ડર આપે એ પ્રમાણે.
હા, એમ હા, ઘણી બધી કોલેજોમાં હું જાઉં છું, જેમ કે જીએલએસ યુનિવર્સિટી અમદાવાદ, એની સાથે પણ હું જોડાયેલો છું.
અચ્છા.
એમાં એમને પણ આપણને જે આમંત્રણ આપે જ છે, કારણ કે એ લોકોને પણ એની માથે વર્કશોપ કરવો હોય તો એ જુએ છે કારીગરનું, તો પછી એ લોકો આપણું ઓનલાઈન જોવે, આપણને જે એવોર્ડ મળે આ બધું જે લોકો જોવે તો આપણને એ આમંત્રણ આપે છે કે અમારે ત્યાં કોલેજમાં જો ડિઝાઇનની છે તો તમે વર્કશોપ કરવા માટે આવો.
અને બીજું કે આ ઘણા બધા કોલેજના છાત્ર જે છે તમારી પાસે ભણવા માટે આવતો હોય, એના વિશે થોડીક માહિતી આપો આપણા દર્શક મિત્રોને.
હા, જેમ કે દિલ્હીની નિફ્ટ કોલેજ છે, જયપુરની આઈઆઈસીટી કોલેજ છે, ગાંધીનગરની નિફ્ટ છે, એ અમદાવાદની જે કોલેજ છે, એ બધી જ કોલેજોના સ્ટુડન્ટ આપણે ત્યાં આવે છે અને વર્કશોપ માટે આવે છે.
હા, બરાબર.
એ લોકોને આ ટાંગલિયા વિશેની માહિતી જોઈતી હોય છે અને વર્કશોપ પણ કરવો હોય છે, તો એ આપણી પાસે આવે છે અને આપણે ફ્રીમાં આપીએ છીએ.
હમ હમ. દોસ્તો, તમે જોઈ શકો છો જે વસ્તુમાંથી કદાચ એ ધારે તો ઘણા બધા રૂપિયા મેળવી શકે એમ છે, પરંતુ એમ કહેવાય કે આ કળા જે છે એ જીવંત રહેવી જોઈએ, બરાબર છે. તો એમની પાસે કોઈ પણ વ્યક્તિ શીખવા માટે આવે ત્યારે હર હંમેશ તેઓ હાજર હોય છે. તો આ બધી વસ્તુ ઉપર હું તમને એકવાર નજર નખાવી દઉં દોસ્તો. આ તમે જોઈ શકો છો certificate of honour Ahmedabad design fest, બરાબર. આ બધા સર્ટિફિકેટ તમે જોઈ લો, રાજ્ય કક્ષાના એમ કહેવાય કે આ બધા પારિતોષિક છે ઘણા બધા, અને મતલબ રાષ્ટ્ર કક્ષાના છે બધા, એક પછી એક. અને હવે પછી એ વસ્તુઓ જે છે ને, આ બતાવો બતાવો
આ છે આપણે દિલ્હીનું છે.
દિલ્હીનો
હા,
આર્ટિશન અવેરનેસ વર્કશોપ, શિલ્પકાર જાગૃતતા કાર્યશાળા, બરાબર ને?
હમ
રાઠોડ ચંદુભાઈ કલાભાઈ, સરસ.
એ છે.
અલગ અલગ એવોર્ડ્સ તમે જોઈ શકો છો દોસ્તો, અને એના સર્ટિફિકેટ પણ.
પછી આપણે આ દિલ્હી, આ જયપુરનું છે,
વાહ ભાઈ વાહ. To whom to serve it my concern.
એ પણ Workshop માટેનું જ છે.
વાહ વાહ વાહ.
દર વર્ષે વર્કશોપના આવે છે.
હા હા.
આ જે ટ્રેનિંગો લીધી છે આ ડબલ્યુએસસીમાંથી તેના છે.
હમ હમ.
આ ગ્લોબલમાં જે મેં સર્ટિફિકેટ ભાગ લીધો હતો એ તેનું છે.
હા હા હા, બરાબર બરાબર.
આ સુરેન્દ્રનગરનું. આપણા
દોસ્તો તમે જોઈ શકો છો ગામડાની માલિપા એવો અદ્ભુત ખજાનો અને આ કલાકારીગરી જે છે એ ધરબાઈને પડી છે.
આપણા હેન્ડલૂમ માર્ક છે, કારણ કે આપણે હેન્ડલૂમનું કામ થાય છે એનો આપણો પ્રૂફ છે એક, એનું સર્ટિફિકેટ.
હા, હેન્ડલૂમ એટલે હેન્ડલૂમ મતલબ હસ્તકલા ને?
હા, એના માટે આપણે જે
હસ્તકલા, હા,
હા હા.
એમ કે મશીન માથે નથી થતું આ, ટૂંકમાં આપણે હાથથી જ બને છે.
હમ હમ. અને તમે અભ્યાસ કેટલો કર્યો છે
આપણે કોઈ કોપી ન કરી શકે.
ચંદુભાઈ અને હસમુખભાઈ? તમે અભ્યાસ કેટલો કર્યો છે?
હું દસ પાસ છું.
અને આપણે હસમુખભાઈ નવ પાંચ.
નવ પાસ.
હવે તમે અત્યારે તો એમ કહેવાય કે આમાંથી તમને સારામાં સારી રોજીરોટી મળે છે, તમને લોકો સારા સારા ઓળખે છે અને તમારી કળા પણ જે છે એ ઇન્ટરનેશનલ લેવલે એમ કહેવાય કે પ્રખ્યાત છે, બરાબર?
જી હા, જી હા.
ત્યારે તમે જ્યારે આ બધી આ બધું કામ તમે નહોતા કરતા એના પહેલાંનું તમારું જીવન કેવું હતું એના વિશે થોડીક માહિતી આપો, આપણા દર્શક મિત્રોને વિશેષપણે ખ્યાલ આવે.
એ પહેલાંનું જીવન તો એટલું ખરાબ હતું ને કે મજૂરી કરવા જવું પડતું બારે,
શું મજૂરી તમે શું કરતા દર્શક મિત્રોને જણાવો એટલે એને.
જેમ કે ખેત મજૂરી કરવી પડતી.
બરાબર.
ખેત મજૂરીમાં સવારે જવા જવાનું, પછી જ્યારે કે ખેતીના માલિક કહે ત્યારે છૂટવાનું, એ કહે ત્યારે જમવાનું, એટલે ઘણી પણ ગુલામી હતી.
હા હા હા, એટલે એમ દાડી દફાડી કરવી પડે ટૂંકમાં.
અને દાડી કરવી અને પણ એ આપણે સો દોઢસો રૂપિયા આખો દિવસ કામ કરવું પડતું. તો અત્યારે આપણો પોતાનો ધંધો છે, આપણી રીતે આપણે કામ કરી શકીએ છીએ અને એમાં સારી એવી રોજગારી મળે છે અને
બરાબર બરાબર. અને આના થકી તમને સ્વતંત્ર ઓળખાણ મળી છે.
હા, સ્વતંત્ર ઓળખાણ મળી છે. ઘણી પણ ઓળખાણ મળે. આપણે ગુજરાત અથવા ગુજરાત બહાર ગમે જઈએ તો આપણી ઓળખાણ હોય જ છે, કારણ કે આપણે સ્વતંત્ર છે, બધી આપણે ફરીએ છીએ, આપણને આમંત્રણ આપે છે. સારી સારી કોલેજોમાં પણ આપણી ઓળખાણ છે. અને પહેલાં તો ગામની બહાર કોઈ ઓળખતું પણ નહોતું.
હમ હમ. હા હા હા. અને બીજું કે આ બધી વસ્તુઓ જે બને છે, બરાબર છે, એના વેચાણ માટે અથવા ઓનલાઈન તમે તમારો એમ કહેવાય કે કોઈ તમને મળવું હોય તો તમારો કોન્ટેક્ટ નંબર હોય એકવાર બોલી જાઓ, તમારો જે પર્સનલ જે પણ હોય.
ઓનલાઈન મારો કોન્ટેક નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ પાંત્રીસ સાત એકાવન.
હા, સરસ. અને એના ઉપર કોઈ પણ બિઝનેસ ઇન્ક્વાયરી તમે કરી શકો, બરાબર?
જી હા.
અને બીજું તમે કીધું ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એના માટેનું કોઈ મોટા ભાઈ તમે આઈડી હું કરી દઈશ તમને ડિટેલમાં, પણ તમે એકવાર બોલી જાઓ.
મારું ફેસબુક પેજ છે રીતિકા ટાંગલિયા.
રીતિકા ટાંગલિયા, સરસ. અને ઇન્સ્ટાગ્રામમાં?
ઇન્સ્ટાગ્રામમાં એ જ છે, રીતિકા ટાંગલિયા.
Okay okay. દોસ્તો તમે જોઈ શકો છો અને બીજી ઘણી બધી માહિતી. અને હવે આગળ આપણે જોવું છે કઈ કઈ વસ્તુ અહીંયા બને છે, બરાબર? એ વસ્ત્રોનો આખો તમે ઢગલો એ જોઈશો મારા વાલા, એક પછી એક તમે ઉમદા નમૂના, એટલે તમે ખુદ એમ કહેશો કે ભાઈ ભાઈ. તો મિત્રો આગળ આપણે વિડીયોમાં બન્યા રહેજો.